આગામી સમાચારની તો Vadodara માં માઇગ્રેશન ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્સીમાં પણ દરોડા પડ્યા છે. CID ક્રાઇમના દરોડામાં આ ઓફિસ આખી ખાલીખમ જોવા મળી. CID ક્રાઇમની ટીમે મોટું બોક્સ ભરીને દસ્તાવેજો અને ફાઇલો પણ જપ્ત કરી છે અને આ સાથે કેટલીક યુનિવર્સિટીના શંકાસ્પદ માર્કશીટ પણ તપાસ દરમિયાન મળી આવી છે. છેલ્લા 20 વર્ષથી Vadodara માં ચાલે છે માઇગ્રેશન ઓવરસીઝ કન્સલ્ટન્સી.
Vadodara ના માઇગ્રેશન ઓવરસીઝ નામની વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં ગઈકાલે CID ક્રાઇમ પંચમહાલ, ભરૂચ અને Vadodara ગ્રામ્ય પોલીસ દ્વારા સંયુક્ત સર્ચની કામગીરી કરવામાં આવી હતી અને 12 કલાક સુધી આ સર્ચની કામગીરી ચાલી હતી. મોડી રાત સુધી સર્ચની કામગીરી બાદ CID ક્રાઇમને જે આ માઇગ્રેશન ઓવરસીઝ નામની આ જે વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ છે તેમાંથી અનેક યુનિવર્સિટીઓની કેટલીક શંકાસ્પદ માર્કશીટ મળી આવી છે. સાથે જ માર્કશીટ અને અનેક મહત્વપૂર્ણ દસ્તાવેજો પણ અહીંયાથી કબજે કરવામાં આવ્યો છે. તે ઉપરાંત ઓફિસમાંથી કોમ્પ્યુટર નેટવર્કનું મુખ્ય સર્વર, લેપટોપ અને મોબાઈલ કબજે લેવામાં આવ્યા છે. તે ઉપરાંત વાત કરવામાં આવે કે જે સંચાલક છે સ્મિત શાહ, તેમનું પણ લેપટોપ અને મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યા છે. એકંદરે આખા જે તપાસ બાદ CID ક્રાઇમની ટીમ જ્યારે બહાર નીકળી ત્યારે એક મોટું બોક્સ ભરીને દસ્તાવેજો અને ફાઇલો કબજે લેવામાં આવી છે, જેમાં CID ક્રાઇમ ટીમના ઇન્ચાર્જ ડીવાયએસપી HM ચૌહાણે કહ્યું છે કે 12 કલાકની તપાસના અંતે પંચનામા સાથે કેટલાક દસ્તાવેજો કબજે કર્યા છે. વિવિધ એંગલથી તપાસ કરવામાં આવશે અને ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન આ સમગ્ર મામલામાં કરવામાં આવનાર છે. આપ જોઈ શકો છો કે અત્યારે જે ઓફિસ અવર્સનો ટાઈમ છે, ઓફિસ ખુલી જવાનો ટાઈમ છે, ત્યારે અહીંયા ઓફિસ અત્યારે સુમસામ દેખાઈ રહી છે. કોઈ પણ કર્મચારી ઓફિસમાં નથી દેખાઈ રહ્યો, કારણ કે તમામ કર્મચારીઓને રોકી રાખીને રાતના મોડી રાત સુધી જે છે તે તપાસની સર્ચની કામગીરી CID ક્રાઇમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. હવે આ જે પણ દસ્તાવેજો, કોમ્પ્યુટર, સર્વર, લેપટોપ, મોબાઈલ જે જપ્ત કરવામાં આવ્યા છે તે તમામની ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, તમામની તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ જ ખબર પડશે કે ખરા અર્થમાં શું ખરેખર શંકાસ્પદ ડિગ્રીની મારફતે લોકોને વિદેશ મોકલવામાં આવતા હતા કે પછી ખોટી રીતે લોકોને વિદેશ મોકલવામાં આવતા હતા, તે તમામ તપાસ બાદ જ સામે આવશે. પરંતુ એક સૌથી મહત્ત્વની બાબત એ છે કે 20 વર્ષથી માઇગ્રેશન ઓવરસીઝ જે વિઝા કન્સલ્ટન્ટની ઓફિસ Vadodara માં ચલાવે છે અને અત્યાર સુધી આવા કોઈપણ પ્રકારના દરોડા આ ઓફિસ પર નથી પડ્યા, પરંતુ પહેલી વખત આ પ્રકારના દરોડા પડવામાં આવ્યા છે, સર્ચની કામગીરી કરવામાં આવી છે. તે ખરેખર અનેક સવાલો અહીંયા એ ઉઠવા પામી રહ્યા છે કે શું ઘણા વર્ષોથી લોકોને ખોટી રીતે વિદેશ મોકલવામાં આવતા હતા? આ તમામ હવે જે સવાલો છે તે તપાસ બાદ જ તેના ઉપરથી પડદો ઉચકશે કે ખરા અર્થમાં CID ક્રાઇમે જે દસ્તાવેજો જપ્ત કર્યા છે તેમાં શું કોઈ ખોટું હાથ લાગ્યું છે કે પછી તેમને ક્લીન ચીટ આપવામાં આવે છે, તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.